સવારમાં મારી પર એક વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે શકીલભાઈ, સવારમાં એક કાકા મેં જતા જોયા છે, તો આજે સવારમાં જ પહેલાં મેં એમને આશ્રમે આવતા જ મેં કહું ચલો ભાઈ, કાકાને પહેલાં લઈ આવીએ. એટલે કચરાની અંદર પડી રહેલા છે જે કાકા, એમને આજે સવારમાં જ મારી ટીમ અને હું જાતે જ અહીંયા આગળ લેવા આવી ગયો છું આજે. ચલો કાકા, અરે તઈ જવાનું છે આપણે આશ્રમમાં. ચલો, અમારા આશ્રમમાં જવાનું છે. ચલો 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 ચલો. કચરાના ઢગલામાં પડી રહ્યા છે કાકા, આપણે એમને જબરજસ્તી લઈ જઈએ છીએ અને અમે અમારી રીતે એમને રોડ ઉપર નહીં પડી રહેવા દઈએ, અમારા આશ્રમમાં લઈ જઈને એમને રાખીશું. તો આવી જ રીતના રોડ ઉપર જેટલા પણ લોકો રહે છે એમને અમે સેવા કરવાનું એક કાર્ય કરીએ છીએ અને રોડ ઉપર જેટલા લોકો રહે છે એમને અમે સેવા કરીએ છીએ. શું કહો છો?
એ ચાલે છે.
એટલે કઈ વાંધો નહીં.
એમને એ છે ને રોડ ક્રોસ કરે છે, રોજ જાય છે.
હા બેન, તમે એમને કેટલા ટાઈમથી ઓળખો છો?
હું ખાવાનું, હું તો મહિનાથી ખાવાનું છું હવે.
એક મહિનાથી.
હા, પાણી બે ટાઈમ આલું છું.
હું છે ને, મારી વાત સાંભળો, મારું નામ શકીલ મલેક છે. હું આણંદ રેલવે સ્ટેશનમાં ફ્રીમાં જમાડું છું અને આવા લોકોને રાખું છું. મારી ઉપર સવારમાં ફોન આવ્યો એક ભાઈનો કે કચરા પેટીમાં એક કાકા પડ્યા છે.
મેં કોદરા. હા, સારું તો ના પડે નહીં.
એટલે તમે, એટલે રોડ ઉપર જ મુદ્દે કહેવાય. આ તમે એક મહિનાથી જમવાનું આપતા, આશીર્વાદ આપું છું તમને, એક મહિનાથી તમે આપતા હતા.
હા, આલું નહીં, એવું નહીં. આ તો પાણી, આ બપોર પાણી આલું, હાજના ખાવાલું.
તમારી વાત સાચી છે, પણ હવે અમારા આશ્રમમાં રહેશે, ખાઈ પીને શાંતિથી અમારા આશ્રમમાં રહેશે.
વાંધો નહીં, સારું. કપડા આલ્યા, ગોદડા આલ્યા તા.
એટલે બધી રીતે બધું તમે આપો, પણ ઘરમાં ના રાખી શકો, સ્વાભાવિક વસ્તુ છે.
ઘરમાં ના રાખે. હા
પણ અમે એક એનજીઓ ચલાવીએ છીએ, એટલે અમારો આ વિષય જ છે આવા લોકોની સેવા કરવાનો.
હા,
તમે અત્યાર સુધી સેવા કરી, આપનો હું આભાર માનું છું.
સારું તો લઈ જાઓ બિચારા. હા, બધા રોડ હું એકલી નહીં, બધા આમ તો, પણ હું તો ખાવા આપતી હતી.
કઈ વાંધો નહીં. આણંદ રેલવે સ્ટેશનની સામે મારો આશ્રમ છે. તમે એ બાજુ આણંદ આવો તો કાકાના જોવા હો તો આવજો.
ઓકે, હા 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 હા.
ઓકે, ચલો, સારું, ચલો.
જય શ્રી.
આ બેન એક મહિનાથી એમની સેવા કરતા હતા અને અત્યારે લઈ જતા હતા. મને કે ક્યાં લઈ જાવ છો? એટલે લાંભવેલ નડિયાદ રોડ ઉપરથી કચરાના ઢેરમાં બેઠા હતા, એ જ કાકાને આપણે લાયા છે. સવારમાં આપણી ઉપર વોટ્સઅપ પર મેસેજ હતો કે કાકા ત્યાં આગળ છે, તો હું કાકાને લઈ આવ્યો છું. તમે આગળના વિડીયોમાં જોયું કેવી પરિસ્થિતિમાં હતા અને ક્યાંથી લાયા હતા. તો આપણે બધાને બસ એકબીજાની આગળ આવવાની જરૂર છે. આવા જ લોકોને અમે રાખીએ છીએ. તમારી આજુબાજુ આવા કોઈ વ્યક્તિ દેખાય તો તમે પણ ફોન કરજો. કાકાની હિસ્ટ્રીની વાત કરવામાં આવે તો કાકા બોબડા છે, બોલી શકતા નથી, આ એવું બોલે છે. તમે પણ જેટલા લોકો ગુજરાતી લોકો વિડીયો જુઓ છો એ લગભગ છે આણંદ જિલ્લાના જ, પણ આપ સૌ વિડીયો શેર કરો અને લોકો સુધી પહોંચાવો. કદાચ પરિવારવાળા એમના કોણ છે મળી જાય અને પરિવાર સુધી કાકા પાછા પહોંચી જાય. લગભગ એક મહિનાથી લાંભેલ કચરાની આજુબાજુ ત્યાં રહેતા હતા અને આજુબાજુવાળા એમને ખાવાનું આલતા હતા. એક બેને પણ મને કીધું કે એક મહિનાથી એમને ખાવાનું આપતા હતા. હવે આપણા આશ્રમમાં રહેશે. તો તમે બધા તમારી આજુબાજુ આવો કોઈ વ્યક્તિ હોય તમે પણ અમને ફોન કરજો અથવા વોટ્સઅપ પર મેસેજ કરજો અને જરૂરિયાત.